શહેરના વોરા બજાર વિસ્તારમાં આવેલ જર્જરિત ઇમારતની છતનો કેટલોક ભાગ તૂટી પડતા બાળકી અને મહિલા સહિત બે વ્યક્તિઓને ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. વોરા બજાર અતુલ મીઠાઈવાળાની દુકાનની બાજુમાં આવેલ જર્જરિત બિલ્ડિંગની છતનો કેટલોક ભાગ ગઈકાલે સાંજના સુમારે તૂટી પડતા બજારમાં ખરીદી કરવા આવેલ બાળકી અને મહિલા સહિત બે વ્યક્તિઓને ઈજા થવા પામી હતી. ઈજાગ્રસ્તોમાં શ્વેતાબેન અમરસિંહભાઈ પરમાર ઉંમર વર્ષ 4 અને માયાબેન વિક્રમભાઈ પરમાર ઉંમર વર્ષ 35 નામની મહિલાને ઈજા પહોંચતા બંનેને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
ઓલું ગાબડું પડ્યું જ છે ને.